લખતર મુકામે બત્રીસી ઘાંચીવોરા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. એહવાલ: ફૈયાઝહુશનેન રિપોર્ટર -વિરમગામ. 32 ગામ સુન્ની ઘાંચીવોરા જમાત, 32 ગામ સુન્ની ખેડૂવોરા પંચ આદર્શ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જમાતના ધોરણ ૧૦ તથા ધોરણ ૧૨માં વર્ષ ૨૦૨૫માં ઉત્તીર્ણ થયેલ તમામ વિદ્યાર્થીઓ તથા વર્ષ ૨૦૨૫માં હજ યાત્રા કરીને આવેલા હાજી સાહેબો તથા હાજિયાણીઓનું સન્માન કરવા માટે તારીખ ૨-૧૧-૨૦૨૫ના રોજ લખતર સહયોગ વિદ્યાલય ખાતે સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત રહેલા તમામ વિદ્યાર્થીઓ તથા હાજી સાહેબો તેમજ હાજિયાણીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભ નિવૃત્ત નાયબ નિયામક, સમાજ કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્યના એન.સી. શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ધોરણ ૧૦ અને ધોરણ ૧૨ સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને વિશેષ શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત 68 જેટલા અન્ય વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને પણ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કુરાન શરીફની તિલાવત, મહેમાનોનો પરિચય અને સ્વાગત સન્માન જેવા કાર્યક્રમો પણ યોજાયા હતા. હિજરી 1446ના વર્ષ દરમિયાન હજયાત્રાની સફર કરીને આવેલ હાજીઓ તથા હાજિયાણીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જનાબ ઇરશાદભાઈ હબીબ રહેમાન વહોરા, મુખ્ય મહેમાન જનાબ જાવેદ મહંમદ યુ વહોરા અને લખતરના વડીલ અબ્દુલભાઈ કચોટ ઉપસ્થિત રહ્યા હતા. બત્રીસી ઘાંચી વોરા જમાત, 32 ગામ સુન્ની ખેડૂત વોરા પંચ અને આદર્શ એજ્યુકેશન અને ચેરીટેબલ ટ્રસ્ટના આગેવાનો અને હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે લખતર સમસ્ત બત્રીસી વોરા જમાત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.